તો હારીજ તાલુકાના દાંતરવાડા ગામે પાકો રોડ બનાવવાની મંજૂરી મળ્યા બાદ કોઈ કારણોસર આઠસો મીટરનો રસ્તો બાકી રાખી દેવામાં આવ્યો છે. તેને લઈને અનેક તર્ક વિતર્કો સામે આવ્યા છે. આ દાંતરવાડા ગામ ચાણસ્માના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યના મંત્રી મંડળમાં અગ્રસ્થાન ધરાવતા પૂર્વ મંત્રી દિલીપભાઈ ઠાકોરનું પૈતૃક ગામ છે. વહીવટી તંત્રની બેદરકારીના કારણે ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો દાંતરવાડા ગામે રોડની મંજૂરી મળ્યા બાદ પણ રસ્તાની કામગીરી અધૂરી છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનો પરેશાન છે. પાટણના હારીજમાં વહીવટી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે અને તેના કારણે જ ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હારીજ તાલુકાનું દાંતરવાડા ગામ કે જ્યાં પાકો રોડ બનાવવાની મંજૂરી મળી છે, તેમ છતાં પણ કોઈ કારણોસર આઠસો મીટરનો રસ્તો બાકી રાખી દેવાયો છે. તેને લઈને અનેક વાતો સામે આવી રહી છે. આ દાંતરવાડા ગામ ચાણસ્માના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યના મંત્રી મંડળમાં અગ્રસ્થાન ધરાવતા પૂર્વ મંત્રી દિલીપભાઈ ઠાકોરનું પૈતૃક ગામ છે. વહીવટી તંત્રની બેદરકારીના કારણે ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. જી અલ્કેશ, જે રીતના સમાચાર સામે આવી રહ્યા છે કે ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કારણ કે રસ્તો અધૂરો મૂકી દેવામાં આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસ, જે હારીજ તાલુકાનું દાંતરવાડા ગામ છે એ દાંતરવાડા ગામ પૂર્વ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી જે દિલીપભાઈ ઠાકોરનું છે એમનું પૈતૃક ગામ છે. અહીં
લાગે છે કે ટેકનિકલ ખામીના કારણે અવાજ નથી પહોંચી શકતો. તો દાંતરવાડા ગામ જ્યાંના લોકો પરેશાન છે કારણ કે રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ આઠસો મીટરનો રસ્તો અધૂરો મૂકી દેવામાં આવ્યો છે. કયા કારણોસર તેને અધૂરો મુકાયો છે તે માહિતી બહાર નથી આવી રહી, પરંતુ બસ ગામજનો માંગ કરી રહ્યા છે કે આ રસ્તાનું કામકાજ પૂર્ણ કરવામાં આવે અને આ અધૂરો રસ્તો છે તેના કારણે ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવે છે. વહીવટી તંત્રની આ બેદરકારી છે કે પછી કયું કારણ છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આમ તો આ ગામ મંત્રીમંડળમાં અગ્રસ્થાન ધરાવતા પૂર્વ મંત્રી દિલીપભાઈ ઠાકોરનું પૈતૃક ગામ છે, તેમ છતાં પણ વહીવટી તંત્રની અણઆવડતનો અહીં ઉદાહરણ જોવા મળી રહ્યું છે, કારણ કે અહીંયા જે રસ્તો બનાવવામાં આવ્યો છે તેને અધૂરો મૂકી દેવામાં આવ્યો છે. આઠસો મીટરનો રસ્તો બાકી રાખી દેવામાં આવ્યો છે. કયા કારણોથી તેને બાકી રાખવામાં આવ્યો છે, કેમ આ રસ્તાનું કામકાજ પૂર્ણ કરવામાં નથી આવતું, તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ આજે સમગ્ર બેદરકારી છે તેનો ભોગ ગામ લોકો બની રહ્યા છે. ગામ લોકોને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે.
તો ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જણાવો, શું છે વધુ વિગતો?
જે ચોક્કસ જે રીતે હારીજના દાંતરવાડા ગામનો જે કામગીરી આપવામાં આવી હતી અરે આરએનબી દ્વારા, અને જે આઠસો મીટરનો રસ્તો હતો એ આઠસો મીટરનો રસ્તો બાકી રાખવામાં આવ્યો છે. કારણ શું છે હજુ કોઈને ખ્યાલ નથી આવતો કે રાજકીય રીતે છે જે અત્યારે હાલ દાંતરવાડાના જે સદસ્ય છે જિલ્લા તાલુકા પંચાયત, એ અહીંયા હારી તાલુકા પંચાયત સદસ્ય છે, એને લઈને ક્યાંક ને ક્યાંક રાજકીય ખાર રાખીને પણ આ કામગીરી ખૂટી જે ખૂબ જ ચર્ચાસ્પદ બની. જી
જી અલ્કેશ, મંજૂરી મળી ગઈ છે રસ્તાને, તેમ છતાં પણ આઠસો મીટરનો રસ્તો છોડી દેવામાં આવ્યો છે, અધૂરો મૂકી દેવામાં આવ્યો છે. ગામ લોકો પરેશાન થઈ રહ્યા છે, જવાબદાર કોણ?
ચોક્કસ, જે રીતે કહીએ ને કે આમ તો આખો રસ્તો આગળના જે વિડીયો બતાવવામાં આવે એમાં રસ્તો થઈ ગયો, પણ આટલો ભાગ કયા કારણસર જે કહેવાય ને કે ક્યાંક કોર્ટ મેટરની વાત આવી છે, પોલીસ ફરિયાદ પણ થયેલી છે ને ક્યાંક ને ક્યાંક આ જે રસ્તો છે એ રસ્તાને લઈને રાજકારણ પણ ગરમાયું છે. એને લઈને જે સ્થાનિક લોકો છે એ લોકો વધારે હેરાન પરેશાન થાય છે. નિર્ણય જે કંઈ આવે પણ અત્યારે જે અધૂરો રસ્તો મૂકેલો એને લઈને અત્યારે છેલ્લા બે દિવસથી જે રીતે વરસાદ વરસ્યો છે એને લઈને ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જી કૃષ્ણ.
અલ્કેશ, જે આ અધૂરો રસ્તો મૂકવામાં આવ્યો છે તેને લઈને શું ગામ લોકોએ રજૂઆત કરી છે અને પછી જવાબ શું મળ્યો છે સામે?
જી ચોક્કસ, ગ્રામ લોકોએ રજૂઆત કરી છે, ક્યાંક ને ક્યાંક પોલીસ કેસ પણ થયો છે, કોર્ટ મેટર પણ થોડી થઈ છે અને અત્યારે જે રજૂઆતો કરી છે મીડિયા સમક્ષ ત્યાંના જે લોકલ ગ્રામજનો છે એમને રજૂઆત કરી કે જેમ બને એમ જલ્દીથી આ રોડ તૈયાર થઈ જાય તો અમને આવવા જવામાં તકલીફ ના પડે. જી કૃષ્ણ.
જી જી આભાર અલ્કેશ સમગ્ર માહિતી.